અને એ ઢોલરિયા, તે વીસ લાખ રૂપિયાની ઓફર કરી બન્ની ગજેરાનું યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉડાડવાની, બરોબર ને? એટલે તે તું મને ઓમ નથી પોગી શકતો, એટલે તું મારું આઈડી ઉડાડવા હાટુથી તે પહેલી તારીખનોય ખેલ રહીચો અને સત્યાવીસ તારીખે બપોર પછી તું ન્યા હતો, બરોબર? પછી ગુજરાતના ગૃહમંત્રીના પગ દબાવીને તું રોયો આઈડી ડિલેટ મરાવવા હાટુથી, બરોબર ને? હું આગો પાછો નથી જતો ને? તો હું તને ઢોલરિયા જણાવી દઉં, આ તારા બાપની જાગીર નથી, બરોબર? તે જી પગ દબાવી દબાવીને તે પૈસા બનાવ્યા અને ત્રીસ વીઘાની હાઈટ ચાલીનો દસ્તાવેજ કર્યો ને, એ તમે બધાએ પગ દબાવીને ગુલામી કરીને સમાજની દલાલી કરીને બધાએ ભેગું કર્યું. અને આમ જો, આ બન્ની ગજેરા ઓફિશિયલ મારા બાપની દસ્તાવેજવાળી જગ્યા છે. કેવી દસ્તાવેજવાળી? પહેલી તારીખે સાંભળ્યું હતું ને? હા, અહીંયા કોઈના બાપથી બંધ થાય નહીં. બંધ કરવા હાટું થોડી કાંઈ ભલામણા ચાલુ કરી. હું કોકની યુટ્યુબ વાળામાં અને ફેસબુકમાં કોકની પેઢી ઉડી જાય, જેમ તારી ઉડી ગઈ ને. અને તારી તો હજી દસ ટકા જ ચડ્ડી ઉતરી, નેવું ટકા બાકી છે. કેટલી? નેવું ટકા. હું અને આમ જો ઓન લાઈવ મીડિયા કહું છું, આ મારો વીડિયો જાય ને, હું કોઈના બાપની તેવડ નથી. હું તમારું રાજકારણ હાલે ન્યા જ હાલે. આ એ બન્ની ભાઈ કા ઇલાકા હે. આ ડિજિટલ મારા બાપનું છે અને મારા મનનો મોરલો હું ગમે ત્યાં નચાવું. તું નચાય ને હું આય નચાવું.